અરે પ્રધાન છું, પાછો નહીં પડું, આવું કહેનારને પણ સમય આવે પાછા ફરતા જોયા છે. અને શિખરો કંઈક સર કરેલા માનવીઓને પહેલે પગથિયે પડતા પણ મેં જોયા છે. JP Meghaniના આપ સૌને જય માતાજી. ખરેખર આજ મને થોડુંક દુઃખ થાય છે. એક બે નાના નાના પ્રસંગો મારે તમારી સમક્ષ રજૂ કરવા છે કે મોટો માણા કોને કહેવાય, મોટા માણાનું કામ શું હોય અને એને શું કરવાનું હોય. ખરેખર મોટો માણા કહેવાય કોને? કે માન મોભાવાળો માણા હોય, જેને ભાઈઓનું જોર હોય, પૈસાની તાકાત હોય અને લોડ કરેલી રિવોલ્વર જેના 24 કલાક કેડમાં રહેતી હોય, જેના એક ફોનથી ગાંધીનગરના ઓફિસરો છે એ દોડવા માંડતા હોય, દિલ્હીના ઓફિસરો છે એ કામ કરવા માંડતા હોય, આવડો મોટો માણા હોવા છતાં એ નાના માણાનું ધ્યાન રાખે ને આને મોટો માણા કહેવાય મારા વાલા. એક ઓલો પ્રસંગ અત્યારે મને યાદ આવે છે. એક સિંહે જંગલની અંદર શિકાર કર્યો અને ખાવાની બરોબર તૈયારી કરતો હતો ને, સિંહ પોતાનો શિકાર ખાવાની તૈયારી કરતો હતો, ત્યાં ઓલા શિયાળિયા આવ્યા, ભહવા માંડ્યા અને સિંહ ત્યાંથી પાછો હટી ગયો અને એ શિકાર છે એ શિયાળિયા ખાતા હતા. ત્યાંથી બરોબર કવિને નીકળવું અને કવિએ સિંહને પ્રશ્ન કર્યો કે સિંહ, તારો કરેલો શિકાર અને શિયાળિયા ખાઈ જાય? ત્યારે સિંહે એમ કીધું કે જરા કરીએ જોર તો લઈ પાંજરામાં પૂરતા, એથી અમે જબર ઊભા ઝૂરતા. શું કરીએ, જો અમે અત્યારે જોર કરીએ ને તો અમને પાંજરામાં પૂરવામાં આવે છે. આ એક સિંહની વેદના હતી હો, કોઈને સમજાય ને તો મારા વંદન છે મારા વાલા. ખરેખર આજ મને ભાવેણું યાદ આવે છે. આપણા રજવાડા વખતનો તમે ઇતિહાસ જરાક તપાસો, તમે બધા જાણો જ છો, પણ છતાંય મને યાદ આવે છે એટલે હું કહું છું કે ભાવનગર મહારાજ 1800 પાદરનો ધણી બરોબર બગીનું લઈને નીકળવું, અરે રસાલો છે, અને એક 3 દિવસનો ભૂખો માણસ એક ઝાડવાના છાંયે બેઠો છે. એ ઝાડવાના છાંયે બેઠો તો પેટની અંદર આગ લાગી હતી, ત્રણ ત્રણ દિવસના કડાકા હતા ભૂખના. અને એને એમ થયું કે આ બોરડીની ઉપર બોર છે, લાવને એકાદો પથ્થર મારું, બોરડીમાંથી જો બોર ખરે ને તો મારા પેટની અંદર જે આગ લાગી છે ને ભૂખના કારણે એ થોડીક ઓછી થાય. એ માણસે હાથની અંદર પથ્થર લીધો અને ફણફણતો બોરડીની માથે ઘા કર્યો.
એ જે બોરડીનું ઝાડ હતું એની હારે ડાળની અંદર એ પાણો અથડાય અને ઓલી બાજુ બરોબર ભાવનગર મહારાજનું નીકળવું, ન્યા આ પાણો છે એ છટકી, બોરડીમાંથી છટકી અને ભાવનગર મહારાજના કપાળની અંદર લઈ ગયો અને માથું ફાટી ગયું. પણ ત્યાં તો એના જે હારે રસાલામાં માણસો હતા એ ચારેય બાજુ તપાસ કરવા માંડ્યા, કોણે પાણાનો ઘા કર્યો. આ બાજુ આ માણસ છે એ બરોબર બે મુઠ્ઠીઓની અંદર બોર વીણે છે, બે મુઠ્ઠીઓ ભરાણી એટલા બોર પીડ્યા. પણ ત્યાં તો ઓલા ભાવનગર રાજના માણસો આવી ગયા. નક્કી થઈ ગયું કે આને જ પાણો માર્યો છે, કારણ કે આટલામાં બીજું કોઈ છે નહીં. એટલે કીધું કે લા ભાઈ, તે પાણો માર્યો ભાવનગર મહારાજને? કે હા બાપા, મેં પાણો માર્યો. કે હાલ ભાવનગર મહારાજ પાસે. એ ભાવનગર મહારાજ પાસે લઈ ગયા અને ભાવનગર મહારાજે એ માણસનો ચહેરો વાંચી લીધો કે આ માણસે મને જાણી જોઈને પાણો નથી માર્યો, લાગવા ખાતર લાગી ગયો છે. એટલે ભાવનગર મહારાજે પૂછ્યું કે પાણો તે માર્યો? તો કે હા બાપુ, મેં માર્યો, પણ બાપુ માફ કરજો, મેં જાણી જોઈને પથ્થરો નથી માર્યો. બાપુ, મને તો 3 દિવસથી ભૂખ લાગી છે, 3 દિવસથી મેં કાંઈ ખાધું નથી, એટલે બોરડીની ઉપર મેં પાણો માર્યો હતો અને બાપુ મારો કોઈ એવો ઈરાદો નહોતો તમને પથ્થર મારવાનો. ભાવનગર મહારાજ કે તારી પાસે કાંઈ સાબુતી છે કે તે મને પાણો નથી માર્યો, આ બોરડીને માર્યો છે એમ? ત્યારે એ માણસે બે મુઠ્ઠીની અંદર બોર હતા, એ બોર ખોલી, આ મુઠ્ઠીઓ ખોલી અને બોર દેખાડ્યા કે બાપુ, આ મારી બે મુઠ્ઠીઓની અંદર બોર રહ્યા, બાપુ બાપુ મેં તમને જાણી જોઈને પાણો નથી માર્યો. ત્યારે એ ભાવનગર મહારાજે બે હોના બોરની મુઠ્ઠીઓ ભરી અને ગરીબ માણસને દાન કરી દીધી હતી. હોના મોરની મુઠ્ઠીઓ ભરી કે માણસોએ કીધું કે બાપુ, તમને કપાળની અંદર પાણા મારે છતાંય તમે એને હોના મોર આપો છો. ત્યારે ભાવનગર મહારાજ એ 1800 પાદરનો ધણી એમ કહેતા હતા કે એક ઝાડવું એને પથ્થર લાગે અને જો એ બોર દેતું હોય તો હું તો 1800 પાદરનો ધણી છું, હું કેમ હોના મોર નું આપું? આમાં આ વાતની અંદર આ વાત દોહરાવવાનો હેતુ એ છે કે મારાથી કદાચ વાત કહેવાનો હેતુ એ છે, અત્યારે જે હાલી રહ્યું છે ખરેખર આપ બધા સોશિયલ મીડિયાની અંદર જોવો જ છો કે શું હાલી રહ્યું છે. ખરેખર મને હૈયાની અંદર અફસોસ થાય કે મારો સિંહ જેવો સમાજ, આમ તો બધા સિંહ જ છે અત્યારે, બધા ભાઈ ઘીરે ઘીરે સિંહ છે, પણ બધાયને પોતપોતાના સમાજનું ગૌરવ હોય એ મને મારા સમાજનું ગૌરવ છે કે ખરેખર આ મારો સમાજ છે એ સિંહ જેવો સમાજ છે.
સિંહ બધા સિંહ જ હોય. જંગલની માલપા તમે જઈને જોવો ને તો સિંહ બધા સિંહ જ હોય, પણ એમાં એ સિંહોના ટોળાની વચ્ચે એકાદો ભૂરી લટાડો સિંહ હોય, જેને ભૂરી લટાડો કહેવામાં આવે. એ સિંહથી બીજા બધા સિંહ બીતા હોય. આવા મારા સમાજની અંદર આવા સિંહ જેવા માણસો હોય અને એ કાંઈ કરી ન શકતા હોય ભલામણા, તો ખરેખર મને અફસોસ બહુ થાય છે યાર. મિત્રો, હું Jp MEGHANI રાજકોટથી. મારા મોબાઈલ નંબર છે 99246 17281. અને મારા વધારે વિડીયો જોવા માટે યુટ્યુબની અંદર સર્ચ કરજો Jp MEGHANI, એટલે Jp MEGHANI નામની મારી ચેનલ આવશે. લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો. જય માતાજી, જય માંધાતા, જય કોળી સમાજ.